નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામમાં નર્મદાના નીરનો વેડફાટ થતો હોય, વેડફાટ બંધ કરાવવા તાલુકા પંચાયતમાં આયોજનની મિટિંગ બોલાવવા જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી. સરકારની જલ સે નલ તક યોજના અંતર્ગત ગામમાં નાખવામાં આવેલ પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ. સરકાર દ્વારા લખતર ગામમાં લોકોના ટેક્સમાંથી થતી આવકમાંથી આપવામાં આવેલ દરેક ગ્રાન્ટના કામમાં ભ્રષ્ટાચાર કરવાના આક્ષેપ કરવા સાથે પુરાવા સહિતની અરજીઓ કરવામાં આવી રહી છે, છતાં લખતર ગામના લોકોની હાલત ઉપર કોઈને દયા આવતી નથી. રોડ, રસ્તા, નવા નાળા, છેલ્લા ત્રણ વર્ષમાં બનાવેલ અંડરગ્રાઉન્ડ ગટર જેના પાઇપ કાળા કલરના અને આઈએસઆઈ માર્કા વગરના છે તેવું પણ સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તે તમામ કામની હાલત ક્યાંક એકાદ મહિનામાં, ક્યાંક છ મહિનામાં દયનીય થઈ ગઈ છે. વડલી ફળીમાં એક પણ રૂપિયાનું કામ કર્યા વગર રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. તેની અનેકવાર લેખિત રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય તપાસ કરવામાં આવતી નથી. ત્યારે લખતર ગામ અને ગામ બહાર અનેક જગ્યાએ જલસે નલતક યોજના અંતર્ગત નાખવામાં આવેલી પાણીની પાઇપલાઇન લીકેજ હોવાથી દરરોજ ભર શિયાળે માવઠું થયું હોય તેવી એ જે વિસ્તારમાં પાણી છોડવામાં આવે તે વિસ્તારની હાલત થઈ જાય છે. શિયાણી દરવાજાથી વિશ્વ પ્રસિદ્ધ પાતાળી હનુમાનજી મંદિર સુધી આજે આ હાલત થતાં રોષ ફેલાયો હતો. ત્યારે લખતર ગામના જાગૃત નાગરિકો દ્વારા નામની દેવાની શરતે જણાવવામાં આવ્યું હતું કે સરકારી અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા પાણી લીકેજ બંધ કરાવવા, ભ્રષ્ટાચાર બંધ કરાવવા આયોજનની મિટિંગ બોલાવવી જોઈએ, જેથી કરી લોકોને તેઓ લોકતંત્રના ભાગીદાર છે અને લખતર ગામની અંદર લોકશાહી છે તેવો અહેસાસ થાય.